પૂજાબેન ને ગમે ને લઈ લીધી કા કે કરે છે. એ એ એ ઊંચું ઊંચું. સંદીપ તો મૂકીને વહી જાય. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવ નહારો કરે ને બધાને હાજર ને રાખી અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો અમારે છે ને આજે ખરીદી કરવા જવાનું છે. હો હું તું આવે તમારે ન આવે હો ભાઈ, અમારે પૂજાબેન આવવાનું છે એવું છે. હું ને અમારા પૂજાબેન જઈએ કા પૂજાબેન? હા વાહ, જો સરસ મજાની મહેંદી લીધી છે. તો હજી ટેરવાર તો કરવાના બાકી રહ્યા, કેમ કે હા કેટલા વાગે મહેંદી લીધી?
બાર વાગે.
બાર વાગે મહેંદી લીધી ને ત્યાંનો ટેરવાય ન કરે એમને ઊંઘ આવતી.
ઊંઘ આવતી.
હવે ફટાફટ જાય કેમ કે મોડું થઈ ગયું છે, દસ વાગી જશે ને અમારે મોવા છે ને ખરીદી કરવા જવાની છે. તો બધા બ્લોગમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. ફેમિલી હવે અમે જઈએ છીએ મોવા. હા થેલો પૂજાબેનો લઈ લીધો, હું ને પૂજાબેન જઈએ છીએ. કા બેન? ના દાઠાનો રસ્તો છે ને આ સાઈડ અમારા સથરા ગામનો રસ્તો છે. મોવાથી આવીને એટલે એટલે અમે છે ને મોવા જઈએ તો પણ ઓલી પર અમારે અમે ઊભીએ ને વારે ખેલે ના છે ને રિક્ષા જ આખેલ નહીં વળતી, એટલે હું કાંઈક આખેલે દાઠાથી વટે ને રિક્ષા તો રિક્ષા મળી જાય એમ. તો આમ જો ને અમારે પૂજાબેને ઊભા કહીએ એને રિક્ષા જ ને મળતી કા. હવે શું કરવાનું, રિક્ષા મળશે કે નહીં મળે? મળશે જ તી. કેટલા વાગી ગયા? સાડા દસ વાગી ગયા કા? તો અડધી કલાકથી ના ઊભા થયા પણ રિક્ષા જ નથી મળતી. પછી અમે અહીંયા વહી આવ્યા છે. હવે રિક્ષા મળે ને પછી જઈએ. આમ જો કેટલા મસ્તના વાદળા થઈ ગયા છે. હા ના અહીંયા અમારા ખાખી બાપુનું આમ ઓલું મંદિર જેવું બનાવ્યું છે, ના પરબનું પાણીનું ને એવું બધું હોય એટલે એવું બધું બનાવ્યું. ને અમારે પૂજાબેન આવી ઊભા છે. કાં રિક્ષા આમથી આવે પણ આમથી નહીં આવતી કા પૂજી? સંદીપભાઈ મોવા છે એટલે ના ફોન કરશે ને તઈ ના આવશે, એટલે અહીંથી તમારે મોવા જવું પડે ને એમ. તો હવે રિક્ષા મળે ને પછી જાય. જો અહીંયા છે ને અમારે શીતળાઈમાનું મસ્ત મજાનું મંદિર છે, જ્યાં અહીંયા સાતમ ને એવું બધું હોય ને સાતમ આઠમ ને ત્યાં અમે અહીંયા આવીએ. ફાઇનલી ફેમિલી જો રિક્ષા મળી ગઈ છે. માન માન કલાક દોઢ કલાક ઊભા ને પછી રિક્ષા મળી. અમારે પૂજા કે કે હવે તો ઘેર વહી જાવ કા મળી ખરી ને પણ. તો ફેમિલી હવે જાય મોવા પોકી ગયા છે. હવે સંદીપ છે ને અમને અહીંથી લઈ જાય, પાદળની જાપે હેઠા ઉતરી ગયા છે. હવે સંદીપની વાટે છે કા? અત્યારે મામા કંઈક આવશે?
તને ખબર.
અચ્છા તપી જા કા વાર જોઈ જોઈને. તો હવે આગળ સંદીપ આવે ને પછી બધી ખરીદી કરવા જઈએ, કેમ કે સંદીપ અહીંયા હીરા ગણતા મોવામાં અને અમે મોવા આવીએ તો એ કે ફોન કરજે એટલે હું આવી એમ. તો હવે જો આવે જ છે, હવે થોડીક વાર લાગશે પછી આગળ આવશે પછી અમે સંદીપને બધા જાવું ખરીદી કરવા. તો હવે સંદીપ આવી જશે કા સંદીપ?
હું તો તડકો માથે છે. જય માતાજીને રામ રામ ફેમિલી. આવ્યા કાળા તડકાના ઘઉં નો ખાવા અહીંયા. કા પૂજા વેલા હેર નો અવાય.
રિક્ષા મળવી જોઈએ ને કા?
કેવો તડકો માથે લીધો બરાબર.
તો પણ રિક્ષા જ નથી મળતી. દસ વાગ્યાની વાત તે છે, સાડા દસ વાગે રિક્ષા મળી.
કેવો તડકો માથે લીધો. હું તો કાલે કારખાને એટલે ભેગા પલ્લી ગયો ગરમીનો. હવે
હવે હટટ જાય.
હાલો બે હાલો
પૂજા બેન હું પી કેવું મોઢું બગાડે? કેમ તડકો લાગે? તડકો લાગે ના? અમાર પૂજા બેન ને જો સોડા પી છે ને સંદીપે
તો પૂછી લ્યો ફેમિલી. પૂજાબેન કે મારે પાઇનેપલ પીવું, અમારે હાટુ બને છે લીંબુ શરબત.
હા
પૂજાબેન થોડા પહેલા પીધી ને અમારે બે થોડા લીંબુ શરબત બને છે.
હાડી બંધ છે એવું છે. ફેમિલી તડકો થઈ ગયો ને તો સંદીપને કહું તરે લાગી છે, તો સંદીપ શું કહે કે પેલા આપણે છે ને લીંબુ શરબત પી લઈએ, તો લીંબુ શરબત લેવા ગયો છે. ને અમારે પૂજાબેન છોડા પી છે. જો કેવા નખરા કરે, મજા આવે કે? હે હજુ તો બધું ખરીદી કરવાનું બાકી છે. ને લઈ આવ્યા સંદીપ શરબત, લીંબુ શરબત.
લીંબુ શરબત. હાલો ફેમિલી બધા લીંબુ શરબત પીવા, ઠંડુ ઠંડુ.
હા મને હવે તો આવી જશે કાપડની દુકાને.
એ ભાઈ આજે નિશાળમાં ચાર પાંચ ની વાત છે, ઓલા વીકમાં ખોલવાની.
તો અમારે છે ને માતાજીની ચુંદડી લેવાની છે. કેટલી મસ્ત મસ્ત ની જો સુંદરીઓ છે આવી છે.
તમે લેતા આવો તો હું તમને કાઢી દઉં.
હવે એક આ લાલ કલરની છે ને આ લીલા કલરની મસ્ત છે.
લાલ કલરની. મોટી જો તો મોટી. આમાં લેંઘીમાં જ આ તો મળી ગયો, એનો તો ક્યાં તમને વાંધો છે, એ મળી ગયો.
હવે જોઈએ છીએ. આ હતા ને મસ્ત છે, મસ્ત મજાની ચુંદડી છે. તો હવે કાંઈક પસંદ કરીને લઈ લઈએ.
હા લઈ
જો અમારે પૂજા બેન આવી ગમે એવી લઈ લેવી. આવી કાંઈક અમે સુંદરી લઈ લીધી માતાજીની. તમને ગમે ને? પૂજાબેનને ગમે ને એ લઈ લીધી કા? હા તો તમે લેવા સુંદરી ને એવું બધું લઈ લઈ તો પછી બીજી ખરીદી કરવા જવાની છે, તો પછી જઈ.
શું લેવાનું છે?
પ્રતિકભાઈ માટે કપડા કેવા છે? આ હાર લાગે કે આ હાર લાગે? કેવા હાર લાગે?
હા લાગે.
આ હાર લાગે?
હા, નાના પડે ને ટૂંકા પડે.
ના ના પડે નકે કેટલા મસ્ત લાગે. હા તો ફેમિલી આવે જો અમે કપડા લઈએ છીએ પ્રતિકભાઈ હાટુ. હા
હમ
એ તમે પહેરાવી નહીં શકો બેન, પહેરાવી નહીં.
આ ને
એ માથામાં જ ના આવે પેલા પ્રથમ.
ટૂંકા કરતાય તે બેન એમાં ગરમી થવાનું કરશે,
હમ
ગરમી થવાની થાય, બે ડબલ થાય બેન, સમજે?
બાળક મૂંઝાઈ જાય, પહેરી નહીં કે આ પહેરાવી શકશો તમે,
હા, ઓલી.
હા તો આવા લઈએ કા
હમ
આ તમે પહેરાવી શકશો.
સંદીપ? આ ને હારા
એ લેવાનું કોણ?
ઓલું અકળાય જાય છોકરું, થોડીક વાર પહેરે ને કે અકળાય જાય, રે નહીં ક્યાંય પછી.
હા કરાય.
બાકી તમારે જે જરૂરી, અમારે બે લેજો.
આ તમે લઈ જાઓ ને, અમારા છોકરા ને છોકરા આટલો મેં આ જ આપ્યા છે.
આ કેટલું છે? બીજું ઓલું
હે તો ફેમિલી આ છે ને આમ પોસું કાપડ છે એટલે પતિકને પહેરવાની મજા આવે, તો એના હાટું છે ને આ જોડી
કેવું
બસો
લેવાનું નક્કી કર્યું છે કા?
શું છે?
હવે તો સંદીપ લુગડા લેવાનું નક્કી કરે છે.
હવે સંદીપના કપડાની ખરીદી થઈ છે.
હું તો જોઉં છું હજી તો.
એવું છે. પૂજે એ પૂજે, આ સુંદરી લેવી? આ સુંદરી મસ્ત છે, લેવી લેવી એવી તારે
અહીંયા છે ને.
તો વાપરી રહ્યો.
નવીન નવીન જો સુંદરી કેટલું મસ્ત નીકળી, નવીન નવીન. હા
બે મસ્ત.
હે ટી શર્ટ આવું લેવાય કે આવું લેવાય?
એવું છે. હો તમને જેવું હાર લાગે એવું.
કેમ લાગે?
હા એ મસ્ત લાગે હો, હા એ મસ્ત લાગે. પતિકભાઈના કપડા લેવાઈ ગયા, સંદીપના કપડા લઈ લીધા.
મારા લેવાય ગયા. આપણે એક જોડી ઠપકાર લીધા
હા મને તો કાંઈ ના લઈ દીધું તમે.
અને નાસ્તો કરાવી દે.
હા ફેમિલી મને તો કાંઈ નથી લઈ દેતા, એ કે તને નાસ્તો કરાવી દે એમ કે. ઈ લેવી લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
મોવા કરતા બધું મોંઘું સસ્તું મોવામાં.
હા પૂજા બેન જો એવી સુંદરી ગમી છે તો એને સુંદરી લઈ દઈએ. ને હવે ઘણી તો અહીંની ખરીદી થઈ ગઈ છે કપડાની, હવે બીજી ખરીદી કરવાની છે તો હવે ના ખરીદી કરવા જઈએ. ખરીદી કરવા જાય ને એટલે વિડીયો ઉતારવાનો કાંઈ મોકો જ ન મળ્યો, તો બધી ખરીદી કરીને આવી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં તો પાણીપુરી ખાવાની છે આજ. હા
ફેમિલી દયા કે મારે ગોલગપ્પા ખાવા હતા, એને ગોલગપ્પા ખવડાવી દઈએ આપણે.
હા ના
માટલા ગુલ્ફી ખાવી.
ને થઈ ગયું છે મોડું, તડકો થઈ ગયો છે ને ઘણું ખરીદી કરવાના, પણ પછી કઈ ટાઈમ ન રહ્યો.
અમારે વાગ્યા કેટલા પેલા કહું, કેટલા વાગ્યા?
બે વાગી ગયા,
તો બે વાગી ગયા છે.
બે વાગી ગયા.
તો ફેમિલી બે વાગી ગયા ત્યાં સુધી અમે ખરીદી કરતા કઈ મોકો જ ન મળે વિડીયો ઉતારવાનો. ખરીદી તો લાડ બધી કરી, આખો ઠેલો ભરાણ એટલે ખરીદી કરી, કેમ કે જોતી બધું જવાનું છે ને એટલે બધી વસ્તુ લેવાની હતી તો બધી લઈ લીધી છે. અને નાસ્તો કરવા આવી ગયા છે. જો પાણીપુરી મસ્ત મજાની, મસ્ત મસ્ત પાણીપુરી અને મસાલો અને પાણી.
બધે ઠંડુ પાણી આપજો.
પાણી તો આપો પાણી.
હાલો પાણીપુરી ખાવા.
હા
ક્યાં પૂજાબેન? ક્યાં પૂજાબેન ને પાણીપુરી ખવડાવી આપણે.
તો આવું કાંઈક મસ્ત મજાનું પાણી છે, તો પાણીપુરી કરવા ખાવાનું ચાલુ કરજો હવે.
હાલો ફેમિલી બધાય પાણીપુરી ખાવા, ગરમા ગરમ ગરમા ગરમ.
પાણીપુરી ખાવા. હા ગરમા ગરમ હોય આ કોઈ દે બોલો કે બોકે પાણીપુરી કોઈ દે ગરમા ગરમ ન હોય. તો ફેમિલી મસ્ત મજાની પાણીપુરી છે, તો આવો બધા તમે પાણીપુરી ખાવા. ને જો પાણીપુરી ખાઈએ છીએ. અમારે પૂજા બેન તો મોટી જબર પાણીપુરી એ.
ચોકડી પીડી ઉતાર ખાઈ લે.
હા એમ થાય મારે આમ એમ જ થાય, વહેતી જ ખાવાનું હોય. જો તો કેમ મોઢા મૂકે. આ આ પૂજાબેન નાખો રાખો રાખો એ એ એ ઊંચું ઊંચું. હવે જો પાણીપુરી ખાઈને આવી જશે રિક્ષા સ્ટેશન. સંદીપ છે ને અમને મૂકીને વૈયા ગયા. કા પૂજાબેન મૂકીને વૈયા ગયા ને હવે રિક્ષામાં પાછું જવાનું. તો રિક્ષા સ્ટેશને ઊભા છે, હવે રિક્ષા મળે ને પછી ઘેર જવાનું કા. તો હવે રિક્ષાની વાટ જોઈએ, રિક્ષા મળે પછી ઘેર જાવ. સંદીપ તો મૂકીને વૈયા ગયા.
લુગડાની થેલી ફાડી નાખી બોલો. જો ઘેર આવીને બધું હવે સામાન ખોલીએ છે. જો આમ બાવા પતિ ખાટું લુગડા લીધા જો તો હારા છે. હા કોણ મખમલ જેવું. ઓ અહીં જો બે બાધે જો જો
તારી નથી તારી કરે પડી. આ છોકરો તો બહુ કવરાઈ દે તો
બે ભાઈ બાધે. તો આવા છે ને અમારા પતિક ભાઈ હાટું કપડા લીધા. એટલે આ ઓલા હું તમને કહેતી ને ઓલ મવા ગયા હું ને મારા બા ને ભૂલી ગયા ઈ.
આપ્યા ને પાછા. ઠીક જો આ લેંઘા તેથી હારા લીધા હતા.
જો આ લેંગા અમને પાછા આપી દીધા ઈ ભાઈ. આ ઈમાનદાર કહેવાય ઈ ભાઈ એમ, કેમ કે ઈ ભાઈ કહેતા કે તમે વૈયા ગયા પછી મને યાદ છેડ્યું ઈ કે નકે હું તમને આપી ન દઉં ઈ કઈ જબલું પીડ્યું રહ્યું ઈ કે.
ડબલું પેલું રહું મને ખબર હતી.
તો તો એ ફેમિલી કપડા પાછા આપી દીધા. જો આ અમારા પતિભાઈના કપડા છે ને હજી અમારા પૂજાબેન કાંઈક ગોતે છે. જો હવે શું છે બેન એમાં કટલેરી, જો કટલેરી ને એવું બધું લીધું, બંગડી પતો જો આવી પીણો ને બંગડી ને એવું બધું છે.
ને આવતું માં ને આવતું.
ખોલીને અમારે પૂજાબેન ની સુંદરી ને જો મવાથી આવીને ડાયરેક્ટ બધું ખોલવા માંડ્યા છે. મવા ગયા પણ એક કામ તો અધૂરું રહી ગયું, કેમ કે છે ને આ સાડીના પોલછેડા કરાવવાના હતા ને, એટલે પોલછેડા કરાવવાના જ નહીં, કેમ કે છે ને દુકાન જ બંધ હતી તો એમાં કઈ પોલછેડા થયા નહીં, એટલે સાડીનું કામકાજ એક બાકી રહી ગયું છે, એવું બધું છે. તો જો મવેથી આવી ને હવે હાથ પગ ધોઈને આવી ગયા છે ઘરમાં. તો બસ હવે આજનો બ્લોગ કાંઈ સુધી રાખીએ આપણે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને જો.